મિત્રો, અમારી ચેનલ Satylok vachan પર ફરી એકવાર તમારા હાર્દિક સ્વાગત છે.
મિત્રો, મીઠાઈ વહેંચવા માટે તૈયાર થઈ જાઓ, કારણ કે 30 જુલાઈથી 6 ઓગસ્ટ સુધી ભગવાન ગણેશજી ચાર રાશિઓ પર ધનની વર્ષા કરવા જઈ રહ્યા છે. હા, તમે બરાબર સાંભળ્યું. આ વખત ભગવાન ગણેશજી 12 રાશિઓમાંથી ખાસ ચાર રાશિઓ પર વિશેષ કૃપા કરવા જઈ રહ્યા છે. આ ભાગ્યશાળી જાતકોના જીવનમાં હવે દરેક તરફથી ખુશીઓ જ ખુશીઓ આવશે. ભગવાન ગણેશજીની અચૂક કૃપાથી તેમની પરેશાનીઓ અને જીવનની તમામ અડચણો દૂર થવા જઈ રહી છે. તેમનું નસીબ હવે નવી દિશામાં આગળ વધી રહ્યું છે અને ધન સંપત્તિની વર્ષા નિશ્ચિત માનવામાં આવી રહી છે. હવે પ્રશ્ન એ છે, એ ખાસ ચાર રાશિઓ કઈ છે જેના પર શ્રી ગણેશજીની વિશેષ કૃપા થવા જઈ રહી છે? હા મિત્રો, આ રાશિઓ માટે આવતા દિવસો અત્યંત ખાસ અને નિર્ણાયક સાબિત થવાના છે. તેમના જીવનમાં નવી તેજસ્વી શરૂઆત થવાની છે અને સમૃદ્ધિનો અવકાશ ખુલી રહ્યો છે. આ વિડિયોમાં અમે તમને વિગતવાર જણાવીશું એ ચાર ભાગ્યશાળી રાશિઓ વિશે, જેના પર ભગવાન ગણેશજી ધન અને સૌભાગ્ય વરસાવશે. માટે વિડિયોને શરૂઆતથી અંત સુધી ધ્યાનપૂર્વક જુઓ અને એક પણ ક્ષણ ચૂકો નહીં, કારણ કે આ વિડિયો ખાસ કરીને આ ચાર રાશિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. વિડિયો શરૂ કરતા પહેલા જે પણ લોકો ભગવાન ગણેશજીમાં શ્રદ્ધા રાખે છે તેઓ કૃપા કરીને આ વિડિયોને એક લાઇક જરૂર આપો અને નીચે કમેન્ટ બોક્સમાં જય શ્રી ગણેશજી જરૂર લખો, જેથી ગણેશજીનો આશીર્વાદ સીધો તમારા સુધી પહોંચી શકે. હવે વાત કરીએ એ ચાર ભાગ્યશાળી રાશિઓની, જેમના પર ભગવાન ગણેશજી 30 જુલાઈથી 6 ઓગસ્ટ દરમિયાન વિશેષ કૃપા કરવા જઈ રહ્યા છે. આ રાશિઓના જાતકો પર ગણેશજી ખૂબ જ પ્રસન્ન છે અને હવે તેમના જીવનમાં કોઈ પણ પ્રકારની કમી રહેશે નહીં. તમને જણાવી દઈએ કે આ ખાસ રાશિઓના જાતકોને જીવનના દરેક ક્ષેત્રમાં અપાર લાભ, ધન સંપત્તિ અને અગત્યની સફળતાઓ પ્રાપ્ત થવાની છે. તેમના જીવનની તમામ મુશ્કેલીઓ હવે સમાપ્ત થવાની છે અને તેમનું નસીબ નવી દિશામાં આગળ વધશે. આ ચાર રાશિઓ હવે ધનથી ભરપૂર બનશે અને સમાજમાં તેમનું સ્થાન અને માન પણ વધશે. શ્રી ગણેશજીની કૃપાથી તેમના જીવનમાં એવી ખુશીઓ આવશે જે કદાચ અત્યાર સુધી ક્યારે અનુભવી ન હોય. તો મિત્રો, ચાલો જાણીએ એ ચાર ભાગ્યશાળી રાશિઓ કઈ છે જેમના પર આ વખતે ગણપતિ બાપ્પાની અનંત કૃપા વરસવા જઈ રહી છે. અંત સુધી જોડાયેલા રહો અને મેળવો સમગ્ર માહિતી. અને હવે વાત કરીએ છે એ ભાગ્યશાળી રાશિઓની જેમના પર ભગવાન ગણેશજીની વિશેષ કૃપા વરસી રહી છે.
આ શુભ રાશિઓમાં જે સૌથી પહેલું નામ આવે છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે ભગવાન ગણેશજીની કૃપા સતત બની રહે છે. ઘણા સમયથી અટકેલા કે અધૂરા કામો હવે પૂરા થવાની શક્યતા છે. જો તમે કોઈને ઉધાર આપેલું હોય તો તે પૈસા પરત મળવાના યોગ છે. સાથે જ જૂના ઋણમાંથી પણ છુટકારો મળવાની શક્યતા છે. તમે કરેલી મહેનત અને પ્રયાસો હવે ફળ આપશે. સમાજમાં તમારું માન અને પ્રતિષ્ઠા વધશે. વ્યવસાયમાં અચાનક લાભની સ્થિતિ ઊભી થશે અને ઘરમાં આનંદમય વાતાવરણ રહેશે. તુલા રાશિના જાતકોને સલાહ છે કે ગુસ્સો અને ઉતાવળથી બચો, જેથી તમારી યોજનાઓ શાંતિપૂર્વક પૂર્ણ થઈ શકે. ભગવાન ગણેશજીની કૃપાથી તમારા તમામ કાર્ય સફળ થશે અને જીવનમાં સુખ, શાંતિ અને સંતાન સુખ મળશે. આ સમય તમારા માટે ખુશીઓની ભેટ લઈને આવ્યો છે. તુલા રાશિના લોકો અનુભવશે કે સમય હવે સંપૂર્ણપણે તેમના તરફ છે. હવે આ યાદીમાં જે બીજી શુભ ભાગ્યશાળી રાશિ આવે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે આવનારો સમય ખૂબ જ શુભ સંકેતો લઈને આવી રહ્યો છે. ભગવાન ગણેશજીની કૃપાથી હવે તમારા જીવનમાં ખુશીઓની વર્ષા થવાની છે. ગણપતિ બાપ્પા આપથી અત્યંત પ્રસન્ન છે અને તેનું પ્રભાવ તમારા જીવનમાં ખૂબ જ જલ્દી સ્પષ્ટ દેખાવા લાગશે. હવે તમારા જીવનમાં કોઈ મોટી ખુશખબરી આવવાના યોગ છે, જે તમારી આખી જિંદગીની દિશા બદલાવી શકે છે. તમે જે મહેનત કરી છે તેનું ફળ મળવાનો હવે સમય આવી ગયો છે. તમારી અટકેલી યોજનાઓ અને અધૂરા કામો હવે સફળતાની દિશામાં આગળ વધશે. વેપાર સાથે સંકળાયેલા લોકોને માટે આ સમય ખૂબ જ લાભદાયક સાબિત થશે. વ્યાપારમાં સતત વૃદ્ધિ થશે અને દરેક દિશામાંથી આર્થિક લાભના સંકેતો મળી રહ્યા છે. કુંભ રાશિના લોકોને હવે જીવનના દરેક ખૂણે ખુશીઓ મળશે અને નોકરી કરતા લોકોને પ્રમોશન અને પગારમાં વધારાની અપેક્ષા રાખી શકાય છે. જે લોકો નવી નોકરી શોધી રહ્યા છે તેમના માટે પણ સફળતાના યોગ મજબૂત છે. જો કંઈક ધન અટકેલું છે તો તે પણ પાછું મળવાની શક્યતા છે. વેપારમાં આવતી અડચણો હવે દૂર થશે અને જીવનમાં પોઝિટિવ એનર્જી આવશે. તમે તમારા અંદર એક નવી ઉર્જા અને આનંદ અનુભવશો. ભગવાન ગણેશજીની વિશેષ કૃપા કુંભ રાશિના જાતકો પર બની રહી છે. હવે આ યાદીમાં જે ત્રીજી શુભ ભાગ્યશાળી રાશિ આવે છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો પર પણ ભગવાન ગણેશજીની વિશેષ કૃપા બની રહી છે. કન્યા રાશિના લોકો માટે હવે માત્ર ધન લાભ નહીં પણ વેપારમાં પણ મોટો ફાયદો જોવા મળશે. નોકરી કરતા લોકોને પ્રમોશન અને પગારમાં વધારો બંનેના યોગ બને છે.
અને જેમના સપનામાં વિદેશ જઈને નોકરી કરવી છે, તેમના માટે પણ સારા સંજોગો ઊભા થઈ રહ્યા છે. વેપારીઓને નવા સોદામાં ભારે નફો થશે અને રોકાણમાંથી પણ લાભ મળશે. સંતાનની ઈચ્છા ધરાવતા દંપતીને સંતાન સુખ પ્રાપ્ત થવાની શક્યતા છે અને ઘરમાં ખુશહાલીનું વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધોમાં મીઠાશ આવશે અને સંબંધો વધુ મજબૂત બનશે. જેમના મનમાં પ્રોપર્ટી કે વાહન ખરીદવાનું વિચારી રહ્યા છે, તેમના માટે પણ આ સમય અનુકૂળ રહેશે. તમારી તમામ મનોકામનાઓ હવે પૂર્ણ થવાની શક્યતા છે. ભગવાન ગણેશજીના આશીર્વાદ કન્યા રાશિ પર સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યા છે, જે નવા યશ અને ધનલાભ લઈને આવશે. હા મિત્રો, હવે આપણે વાત કરીએ છીએ ચોથી ભાગ્યશાળી રાશિની, તે છે વૃષભ રાશિ. વૃષભ રાશિ માટે એક શુભ સંદેશ છે. ભગવાન શ્રી ગણેશજીની વિશેષ કૃપા તમારા પર બની છે. ખૂબ જ ઝડપથી તમારા જીવનમાં કોઈ શુભ સમાચાર આવી શકે છે. અત્યાર સુધી તમે જે મહેનત કરી છે તેનું ફળ હવે મળવાનું છે. આર્થિક બાબતમાં પણ હવે સમય તમારા માટે અનુકૂળ બનવાનું છે. ગણપતિ બાપ્પાના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને જે કામો લાંબા સમયથી અટકેલા હતા તે હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. સામાજિક જીવનમાં પણ તમારું મહત્વ અને સંબંધો વધશે. મિત્રો અને પરિવારજનો સાથેના સંબંધો વધુ મજબૂત બનશે. આ સમય દરમિયાન વૃષભ રાશિવાળાઓને ધનલાભ તેમજ ઘણા ક્ષેત્રોમાં મોટી સફળતા મળવાની શક્યતા છે. પરિવારમાં અને જીવનસાથી તરફથી પણ તમને પૂરતું સહકાર મળશે. તમારી નમ્ર વાણી અને સકારાત્મક વિચારોના કારણે તમે દરેક કાર્યમાં સફળતા હાંસલ કરશો. ભગવાન ગણેશજીની વિશેષ કૃપાથી તમારી નાણાકીય ચિંતાઓ દૂર થશે અને જે કાર્યો માટે તમે વર્ષોથી પ્રયત્ન કરી રહ્યા હતા તે હવે સરળતાથી પૂર્ણ થશે. તમે ઝડપથી સફળતાની દિશામાં આગળ વધશો અને તમારી સિદ્ધિઓથી લોકોને આશ્ચર્યચકિત કરી દેશો. એમાં કોઈ શંકા નથી કે ગણેશજીના આશીર્વાદથી આવનારો સમય તમારા માટે અત્યંત શુભ સાબિત થવાનો છે. હવે આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે, મકર રાશિ. મકર રાશિના મિત્રો, તમારા માટે આ સમય ખાસ છે, કેમ કે ભગવાન ગણેશજીની વિશેષ કૃપા સતત તમારી ઉપર રહી છે. તેનું પરિણામ તમને આર્થિક લાભ અને જીવનમાં અનેક પોઝિટિવ પરિવર્તન રૂપે મળશે. વેપાર કરતા લોકોને મોટો નફો થશે અને નોકરી કરતા લોકોને પ્રમોશન તથા કાર્યસ્થળ પર માનસન્માન મળવાના યોગ બની રહ્યા છે.
તેમજ જેમના સપનામાં વિદેશ જઈને અભ્યાસ કે નોકરી કરવી છે, માટે પણ આ સમય અનુકૂળ રહેશે. તમારી આવકમાં નોંધપાત્ર વધારો થશે. વેપારીઓને તેમના વ્યવસાયમાં બહુ મોટો લાભ થશે અને તમારું દરેક પ્રયાસ સફળતાપૂર્વક પૂર્ણ થશે. ભગવાન ગણેશજીની કૃપાથી તમારા જીવનમાંથી દુઃખ અને દરેક પ્રકારની રૂકાવટો દૂર થશે. મકર રાશિના જાતકો માટે આ સમય નવા ઉત્સાહ અને સફળતાઓથી ભરેલો રહેશે, જે તેમના જીવનમાં મોટો ફેરફાર લાવશે. મિત્રો, હવે આપણે આ યાદીમાં આગળની રાશિની વાત કરીએ, તે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આવનારો સમય અત્યંત શુભ સંકેત લઈને આવ્યો છે. ભગવાન ગણેશજી આપથી અત્યંત પ્રસન્ન છે અને તેથી તમારું માન વધશે, સમાજમાં તમારી સરાહના થશે અને તમારા કામોને નવી ઓળખ મળશે. આગામી સમયમાં તમને અનેક નવા અવસરો મળવા જાય છે, જે તમારું જીવન આગળ ધપાવશે. જે કાર્ય અટકેલા હતા તે હવે ઝડપથી આગળ વધશે અને નવી યોજનાઓમાં પણ સફળતા મળશે. ભગવાન ગણેશજીની કૃપાથી આવકના સ્ત્રોતો વધશે અને ધન પ્રાપ્તિના અનેક અવસર મળશે. કુટુંબમાં ખુશહાલી રહેશે અને વ્યવસાયમાં સતત વૃદ્ધિ થશે. જો તમે નવું વાહન કે ઘર લેવા માટે યોજના બનાવી રહ્યા છો, તો હવે એ યોજના સફળ થવાની સંભાવના છે. સાથે જ સમાજમાં પણ તમારું સન્માન વધશે. આ સમય સંપૂર્ણ રીતે તમારા પક્ષમાં છે, તેને વેડફશો નહીં. ભગવાન ગણેશજીની કૃપાથી આ સમય તમારા જીવન માટે સોનાની તક બની શકે છે. હા મિત્રો, હવે આ યાદીમાં સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે, મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સંકેત લઈને આવ્યો છે. ભગવાન ગણેશજીની વિશેષ કૃપા આ સમયગાળામાં તમારા પર રહેવાની છે, જે તમારા જીવનમાં અનેક સકારાત્મક બદલાવ લાવશે. નોકરી કરતા લોકોને હવે પ્રમોશનના અવસરો મળશે અને વેપાર સાથે જોડાયેલા લોકોને અચાનક ધનલાભ થવાની શક્યતા છે. આર્થિક સ્થિતિ પહેલા કરતા વધુ મજબૂત બનશે અને જે આર્થિક કાર્યો અધૂરા રહ્યા હતા તેઓ હવે પૂર્ણ થવાની દિશામાં આગળ વધશે. ઘરમાં આનંદમય અને શાંતિપૂર્ણ વાતાવરણ રહેશે. સાથે સાથે એક મોટી ખુશખબરી મળવાની પણ સંભાવના છે, જે તમારા જીવનની દિશા બદલાવી શકે છે. વેપારમાં અચાનક લાભ થશે અને અનપેક્ષા ધન પ્રાપ્તિના યોગ પણ બની રહ્યા છે. ભગવાન ગણેશજીની કૃપાથી મિથુન રાશિવાળાઓ હવે સુખ, શાંતિ અને સમૃદ્ધિનો અનુભવ કરશે. જો તમે નવી ગાડી કે મકાન લેવાની યોજના બનાવી રહ્યા છો તો આ સમય તમારા માટે અત્યંત અનુકૂળ છે. તમારી યોજના જરૂર સફળ થશે. સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવતા દંપતીને પણ શુભ સમાચાર મળવાની શક્યતા છે. કુલ મળીને એવું કહી શકાય કે મિથુન રાશિવાળાઓ માટે આવનારો સમય ખૂબ જ શુભ છે.
ભગવાન ગણેશજીના આશીર્વાદથી તમારા જીવનમાં નવા અવસરો અને ખુશીઓની વર્ષા થવાની છે. આ શુભ સમયમાં પૂર્ણ લાભ લો અને સમયને વ્યર્થ ન જવા દો. હવે આ યાદીમાં જે આઠમી ભાગ્યશાળી રાશિ આવે છે, ધનુ રાશિ. ધનુ રાશિના જાતકોને હવે જલ્દી કોઈ શુભ સમાચાર મળી શકે છે. ભગવાન ગણેશજીની કૃપાથી હવે તમારા જીવનમાં નવી ઉર્જાનો પ્રવાહ આવશે અને મહેનતના ફળ મળવાનો હવે સમય આવી ગયો છે. તમે જે કઠિન મહેનત કરી છે તેનો પરિણામ હવે તમારી સામે આવશે અને એ ખુશી અણમોલ હશે. તમારા બધા અધૂરા કામો હવે સમયસર પૂર્ણ થશે અને દરેક પ્રયાસ સફળ રહેશે. પરિવાર અને મિત્રોની સાથે તમને હિંમત અને મનોબળ મળશે અને ભગવાન ગણેશજીની અસીમ કૃપા તમારા જીવનની દિશા બદલી નાખશે. ખાસ કરીને ધન સંબંધિત તકલીફો હવે દૂર થશે અને આવકના નવા સ્ત્રોત ખુલશે, ધનમાં વધારો થશે, લાભના યોગ બની રહ્યા છે અને જીવનમાં મોટી સફળતાઓ મળશે. નોકરી કરતા લોકો માટે પ્રમોશન અને પગારમાં વધારો થવાના સંકેતો છે. ધનુ રાશિના લોકો માટે આ જાણવું ખુશીની વાત છે કે હવે તેમના જીવનની દરેક પરેશાનીનો અંત આવી રહ્યો છે. ભગવાન ગણેશજીની કૃપાથી હવે તમને અપાર સુખ, સમૃદ્ધિ અને સંતોષની પ્રાપ્તિ થશે અને તમારું જીવન નવી ઊંચાઈઓ તરફ આગળ વધશે. હા મિત્રો, આ સૂચિમાં આગળની રાશિ વિશે વાત શરૂ કરીએ તે પહેલા, જો તમે હજી સુધી અમારી યુટ્યુબ ચેનલ Satylok vachanને સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો કૃપા કરીને હમણાં જ સબસ્ક્રાઇબ કરો, જેથી આવી જ રસપ્રદ, શૈક્ષણિક અને ઉપયોગી માહિતીથી ભરેલી વિડિયોઝ તમને સમયસર મળતી રહેશે. હવે આપણે આ યાદીમાં નવમી ભાગ્યશાળી રાશિ વિશે વાત કરીએ એ છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે સમય ખૂબ જ અનુકૂળ અને સફળતાથી ભરપૂર રહેશે. ભગવાન ગણેશજીની કૃપા સતત તમારા પર રહેશે, જેના કારણે તમારા માનસન્માન અને સામાજિક પ્રતિષ્ઠામાં ભારે વધારો થશે. સમાજમાં તમારી પ્રશંસા થશે અને લોકો તમારા કાર્યોની પ્રશંસા કરશે. આવનારા સમયમાં તમને કેટલાક એવા સોનેરી અવસરો મળશે જે તમારું જીવન નવી દિશામાં લઈ જશે અને મોટો પરિવર્તન લાવશે. આર્થિક દૃષ્ટિએ પણ આ સમય લાભદાયક રહેશે. પરિવારમાં સુખ અને સંતોષ ભરેલું વાતાવરણ રહેશે અને વેપારમાં સતત પ્રગતિ જોવા મળશે. કુલ મળીને દરેક દિશામાં લાભના યોગો છે. નોકરી કરતા લોકો માટે પ્રમોશન અને પગાર વધારાના પણ સંપૂર્ણ યોગ છે. સિંહ રાશિવાળાઓને ધનપ્રાપ્તિના અનેક અવસરો મળશે, જેનાથી તેમની આર્થિક સ્થિતિ મજબૂત થશે અને જીવનમાં નવી ઊર્જા આવશે. પરિવારમાં આનંદ અને ઉત્સાહ રહેશે અને સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવતા દંપતીને પણ શુભ સમાચાર મળી શકે છે.
આ સમય સિંહ રાશિના જાતકો માટે ખૂબ લાભદાયક અને ખુશીઓથી ભરપૂર રહેશે. ભગવાન ગણેશજીની કૃપાથી તમારા જીવનની દરેક દિશામાં સકારાત્મકતા આવશે અને હવે તમારા જીવનમાં માત્ર સફળતા અને સમૃદ્ધિનો પ્રવાહ આવશે. એવું કહેવું ખોટું નહીં હોય કે ગણેશજીના આશીર્વાદથી આ સમય સંપૂર્ણ રીતે તમારા તરફ છે. હવે આપણે આ સૂચિમાં 10મી રાશિ વિશે વાત કરીએ અને એ છે કર્ક રાશિ. કર્ક રાશિવાળાઓ માટે પણ આ સમય શુભ સંકેતો લઈ આવી રહ્યો છે. ભગવાન ગણેશજીની કૃપાથી હવે તમારું જીવન કોઈ સારા સમાચાર તરફ આગળ વધી રહ્યું છે. તમે જે મહેનત કરી છે તેનું પૂરું પરિણામ તમને હવે જરૂર મળશે. તમારું આર્થિક સંચાલન પહેલાથી વધારે સારું બનશે અને જૂના અટકેલા કામો હવે સફળતાપૂર્વક આગળ વધશે. મિત્રો સાથેના સંબંધો વધુ ગાઢ બનશે અને સામાજિક જીવનમાં પણ સકારાત્મક ફેરફાર આવશે. કર્ક રાશિવાળાઓને પણ આ સમયે ધનલાભ, પ્રમોશન અને વિશેષ સફળતાઓ મળવાની શક્યતાઓ છે. પરિવાર અને જીવનસાથી તરફથી તમને પૂરતું સહકાર મળશે. તમારી મીઠી વાણી અને સૌમ્ય વ્યવહારથી લોકો તમારાથી પ્રભાવિત થશે અને તમારા કાર્યો વિના વિઘ્ન પૂર્ણ થશે. ગણેશજીની વિશેષ કૃપાથી તમારા પર ધન સંબંધિત સમસ્યાઓનો અંત આવશે અને જે કામો લાંબા સમયથી અટકેલા હતા તે હવે પૂરા થશે. તમે ઝડપથી સફળતાની દિશામાં આગળ વધશો અને જીવનમાં નવી ઊંચાઈઓને સ્પર્શશો. આભાર.